પાલિકાએ પૂર્વ વિસ્તારમાં આવેલ ઇન્દ્રપુરી અતિથિ ગૃહ પાસે 5થી 7 જેટલા ઢોરવાડા ઉપર બુલડોઝર ફેરવ્યું હતું. શનિવારે રાત્રે કંટ્રોલ વર્દીના આધારે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ સાથે કિશનવાડી વિસ્તારમાં ઘર્ષણ થયું હતું, જેમાં 2થી વધુ કર્મચારીઓને ઈજા પહોંચી હતી. આ મામલે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ઇન્દ્રપુરી અતિથિ ગૃહ પાસે 5થી 7 જેટલા ઢોરવાડા ઉપર પાલિકાની જુદી જુદી ટીમોએ પોલીસ બંદોબસ્તને સાથે રાખી બુલડોઝર ફેરવ્યું હતું, જ્યારે ટેગિંગ વગરના ઢોરોને જપ્ત કર્યા હતા. આ અંગે અધિકારી વિજય પંચાલે જણાવ્યું હતું કે 5થી 7 જેટલા ઢોરવાડાઓ છે, જેઓને વારંવાર રજૂઆત કરી છે કે લાયસન્સ લઈ લો, ટેગિંગ કરાવી લો, પરંતુ આજ દિન સુધી જે કર્યું ન હોય, જેથી જે ટેગિંગ વગરના પશુઓ છે તેને જમા લેવાની કાર્યવાહી કરી છે. સાથે પણ પશુપાલકો જો ટેગિંગ નહીં કરાવે અને લાયસન્સ માટે અરજી નહીં કરે તો તેઓના ઢોરવાડા આગળ પર ડેમોલિશનની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા એક અઠવાડિયાથી તેઓને મૌખિક સૂચના અને નોટિસ આપવાની કાર્યવાહી ચાલી જ હતી અને હાલમાં આ કાર્યવાહી ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મનુષ્ય જ્યારે કોઈના નિયંત્રણમાં નથી રહેતો તો પશુઓને કેમ પોતાના નિયંત્રણમાં રાખવા ઈચ્છે છે? આ પૃથ્વી પર માત્ર મનુષ્ય જ નહીં પણ સર્વનો સમાન હક છે. તે બાબત પણ તંત્રએ ધ્યાને લઈ પશુઓને હેરાનગતિ ન થાય તે બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ.
કે ભાઈ ઢોરવાડા માટે લાયસન્સ એપ્લાય કરો. વારંવાર સદર જગ્યા ઉપર ટેગિંગ માટે પણ ડ્રાઈવ કરવામાં આવેલ છે. તો આજે જે કોઈ ઢોરવાડા લાયસન્સ લીધેલ નથી અથવા પશુઓને ટેગિંગ કરાવેલ નથી એ ઢોરવાડા ડિમોલિશન અને જે ટેગિંગ વગરના પશુઓ જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
પરમ દિવસે થયેલી ઘટનાનો ઇફેક્ટ માની શકાય?
ના, એને નથી, રૂટીન કાર્યવાહી છે, હજુ સદંતર કાર્યવાહી ચાલશે. જે કંઈ પશુ માલિકો ટેગિંગ નહીં કરાવે અથવા ઢોરવાડા માટે લાયસન્સ માટે અરજી નહીં કરે તેઓના ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી.
આ રૂટીન પ્રક્રિયા માથાકૂટ થયા બાદ જ કેમ કરવામાં આવે છે? આ પહેલાં નથી ખબર કઈ છે ઢોરવાળા?
નહીં, ઓલરેડી છેલ્લા અઠવાડિયાથી ઓલરેડી બધાને નોટિસને મૌખિક સૂચના આપવાની કાર્યવાહી ચાલુ જ છે.
આજે ઘટના બની હતી તેના પશુપાલક અહીં જ રહે છે?
હા,
આજે ઘટના બની હતી પાણીગેટમાં, ફરિયાદ દાખલ કરી પાલિકાએ, એના પશુપાલક અહીં જ રહે છે?
મેં બી અહીંયા જ રહે છે.
તો પશુપાલક અહીં જ રહે છે.